રાજકોટ જેતપુરમાં દીપાવલી ફનફેર મેળામાં દુર્ઘટના સર્જાઈ, ત્યારે રોટરી ક્લબ આયોજિત ફનફેર મેળામાં બની ઘટના. ચાલુ બ્રેક ડાન્સમાં રાઇડ્સ તૂટી પડતા ઘટના બની, તો બ્રેક ડાન્સ નામની રાઇડ્સમાં સવાર દંપતીને પહોંચી ગંભીર ઈજા. ધવલ મંડલી અને ગાયત્રી મંડલી નામના દંપતી ઈજાગ્રસ્ત, તો ઈજાગ્રસ્ત દંપતીને જેતપુર સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર અર્થે જૂનાગઢ ખસેડાયા. ફનફેર મેળામાં રાઇડ્સ મંજૂરી હતી કે નહીં તે દિશામાં તપાસ શરૂ, ત્યારે ફનફેર મેળાના આયોજકો હોસ્પિટલ પહોંચ્યા. જેતપુર સિટી પોલીસે ફનફેર મેળો બંધ કરાવી તપાસ હાથ ધરી.
શું બનાવ બન્યો?
અમે ત્યાં બ્રેક ડાન્સમાં બેઠા એટલે ફૂલે ફૂલ બ્રેક ડાન્સ ફરતું હતું, આડે ધોળ હાંકતા હતા.
હા, બોલો બોલો.
અને જેમ આવે ને એમ ડાયરેક્ટ સીધે આખું આખું બ્રેક ડાન્સ ઊંધું વાર નાખ્યું આખે આખું. હું અને મારી ઘરવાળી, મારો ભાણો, અમે ત્રણે જણા ભેગા હતા.
કેટલા જણા હતા?
અમે ત્રણ જણા હતા ટોટલ.
કેટલા જણા લાગ્યું? કેટલા?
અમે ત્રણ જણા લાગ્યું. મારા ભાણા નથી લાગ્યું એટલું બધું. મારી ઘરવાળીનું આખી ખોપડી ફાટી ગઈ છે.
ખોપડી ફાટી ગઈ.
અને મને અહીંયા હાથ અત્યારે હોજવાનું ચાલુ થઈ ગયું છે.
આ બેદરકારી છે પૂર્વક હલાવ્યું?
હા, આખી બે પૂરો પૂરો હાલતું હતું આખે આખું.
તમારું નામ શું?
ધવલભાઈ રમેશભાઈ મંડલી. અહીંયા ભદ્રેશ્વર મંદિર આગળ.
તમે બ્રેક ડાન્સમાંથી પડ્યા?
બ્રેક ડાન્સમાં જ પડ્યા.
અમારે યાંત્રિક કમિટી તથા મામલતદાર સાહેબ અને કલેક્ટર સાહેબમાંથી તમામ મંજૂરી અમે લીધેલી છે અને ફિટનેસ સર્ટી આવ્યા પછી જ આમ જે મેળાનો અમે કોન્ટ્રાક્ટ જેને સંચાલન માટે આપેલો છે સંસ્થા તરફથી, ત્યાર પછી જ અમે એને ચાલુ કરવા માટેનું કીધેલું છે.
બાજુમાં જ એક બીજી પણ રાઇડ છે, તેમાં પણ સલામતી જેવું કંઈ લાગતું નથી, તો શું કહેશો આ બાબતે?
આજે જ પણ અમે પાછા યાંત્રિક કમિટીને જાણ કરી છે અને બીજા એ લોકોને બોલાવી અને તમામ સૂચનાઓ આપી છે કે ભાઈ, જે જે ખામી હોય કે જે પણ જરા પણ લાગશે તો અમે તરત એને નિવારશું અને જે આગળ જતાં આવું જે થયું કરુણાંતિકા કે ભાઈ સંજોગો વસાત થયું કે જે ગણીએ, પણ એવું બીજી વાર ન થાય અને તમામ અત્યારે કામે લગાડ્યા છે અમે કે બધું ચેક કરો અને પૂરેપૂરી સેફ્ટી હોય તો જ અમે ચાલુ રાખશું, નહીંતર અમે કંઈ કરશું નહીં, આગળ નહીં વધવા દઈએ.
આ બ્રેક ડાન્સની જે સલામતી બાબતનું જે સર્ટિફિકેટ બાબતે ફિટનેસ, તે તમારે લેવાનું હોય કે ભાઈ જે આ રાઇડ સંચાલકને લેવાનું?
જે અમે રાઇડને સંચાલકને જેને આપી હોય એ તમામ જવાબદારી એ લોકોની હોય છે, એને લેવાનું હોય છે અને ચેક અમે કરેલું છે.
ડોક્યુમેન્ટ તમારા પાસે જમા કરાવ્યા છે?
હા, અમારી પાસે જમા કરાવેલા. પરફોર્મન્સ લાઇસન્સની તમામ કોપી એને મારી પાસે જમા કરાવેલી, હા, છે.
ગઈકાલે શું ઘટના શું બની હતી, તમને કેવી રીતે જાણ થઈ?
અમે અહીંયા બધા મેળામાં જ હતા, સંચાલકો અહીંયા બેઠા હતા અને જે આમ મહેમાનોના આમંત્રિતો હતા અહીંયા હતા. આ સાઈડ રાઈડ ચાલુ હતી જે અમારી એકદમ નજીકમાં જ થાય. ચાલુ દરમિયાન કોઈ એવું યાંત્રિક ખામી સર્જાણી કે જે ક્રોસ થઈ ગયું એનું પેલું અને જે અંદર દંપતી બેઠું હતું એ નમી ગયું અને બહાર નીકળી ગયું. હા.
કેવા પ્રકારની થઈ છે? તમે દંપતીની મુલાકાત
હા.
આ અમે જ અહીંયા હતા અને તરત જ એમ્બ્યુલન્સમાં 3 મિનિટની અંદર અમે એને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. માથાના ભાગે આંખની ઉપર થોડી ઈજા થઈ છે, એમાં એને સ્ટીચીસ આવ્યા છે અને અત્યારે એકદમ ભયમુક્ત છે અને ઘેરે એને છે અને વ્યવસ્થિત એને સારવાર અમે છતાં શંકા લાગવા છતાં તોય છતાં અમે એને જુનાગઢ લઈ અને સીટી સ્કેન કરાવી, બધું અમને નોર્મલ લાગ્યું, ત્યાર પછી જ અમે એને રિલીઝ ઓલું આવ્યા.
કીધું કે દંપતી નમી ગયું,
ના ના, બહાર નીકળી ગયું હતું આમાંથી, રાઈડમાંથી.
નીકળી ગઈ, ધરીમાંથી ભાંગી ગયેલી
હા, ધરીમાંથી, એટલે જે એના હિસાબે આખી ક્રોસ થઈ ગઈ.
જે ટ્રોલી છે ને તે
હા, અને ક્રોસ થઈ ગઈ આખી ટ્રોલી, એના હિસાબે દંપતી બહાર ફંગોળાઈ ગયું નીચે.
ટ્રોલી ભાંગી નીચે પડી ગયેલી, તૂટીને, બરાબર.
હા.